આજે રાજાના બોલાયા પર ધોન આવ્યા રે, આવ્યા જંબુસર મોજાર, આવ્યા જંબુસર મોજાર. રાજાના બોલાયા પર ધોન આવ્યા રે. બોલો મહારાજા.
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું કારણ એક જ છે કે આપણા રાજ્યની અંદર શું ચાલી રહ્યું છે?
જી, ખમા મજા, ખૂબ સરસ ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર નિશાળમાં નિશાળીઓ અભ્યાસ કેવી રીતે કરી રહ્યા છે?
પૂછી જોઉં, બોલતા આવડશે? બેનો બરોબર ભણાવી છે? પાંચ જણો હંગાત બોલે એટલે ફાઇનલ.
અરે પ્રધાનજી, ગાયોને ઘાસ કેવી રીતે નિરાઈ રહ્યા છે?
હો,
જાઓ ગાયોને પૂછ્યો.
એ પૂછવું પડશે. ગોમ નવું છે ને. અલે ભાઈ, તમનું છે ગાયો બાયો?
માર તો ઊંટો હે યાર,
એટલે પણ ચરાવો કે નહીં ચરાવતા? હાલ
ઊંટો ચરવા જ હોય, મને ખબર નહીં બાકી.
આ એવું ઊંટ જેવાય.
અરે પ્રધાનજી, ચલો આપણે નગર ચર્ચા જોવા મળતી કરીએ.
ઉભરો. હવ હવ, ચલો.
આજે રાજાને પરધન બને ચાલિયા રે,
હાલો. આજે રાજાને પરધાન બંને ચાલ્યા રે,
એ ચાલ્યા નગર દેવોય, રાજાને પરધન બને ચાલિયા રે.
હાલિયા નગરોની મોત, રાજાને પરધાન બંને હાલિયા. હો મહારાજા, આપણા નગરમાં બધું ખમા મજા છે, પણ એક વાતની તકલીફ છે,
બોલો પ્રધાનજી. અરે સી વાતની ખોટ છે?
પોણીની.
શું વાત કરો છો પ્રધાનજી?
ગોમમાં પોણી જ નહીં, પ્રજા તરસી મરી જાય છે.
નથી પાણી? તો પ્રધાનજી એક કામ કરો, અરે એવા કોઈ સારા કારીગરો હોય, ઓડો હોય, એમને હાલ ને હાલ બોલાવો. અને આપણે એક એવું તળાવ બનાવવાનું છે કે જે કોઈએ બનાવી ના હોય અને કોઈ બનાવશે નહીં એવું તળાવ બનાવવાનું છે.
હો હો,
નવસો વીઘાનું તળાવ બનાવવાનું છે.
ઓ બાપા, આખું ગોમ ડટાઈ જાય.
તો હાલ ને હાલ કોઈ ઓડો હોય, કારીગર હોય, તેમને બોલાવો.
બોલાવ બોલાવ. અરે આજે પરધાન બોલાવે, ઓડો આવજો રે, આવજો જંબુસર મોજાર, આવજો જંબુસર મોજા. પરધાન બોલાવે ઓડો આવજો રે. હલો.
કાઠિયાવાડી છીએ અમે, કાઠિયાવાડી છીએ, રાખો તો રૈયા ઝાલાવાડ જઈએ. યા રાખો તો રૈયા નકર ઝાલાવાડ જઈએ. કાઠિયાવાડી છીએ, કાઠિયાવાડી છીએ, રાખો તો રૈયા નકર ઝાલાવાડ જઈએ. સોરઠ દેશ રાજ યારો મલક મારો, સોરઠ દેશ રાજ આયા પરા મલક માયા ઈ પર માયા મૂકીને વહી જાઉં મારા બાપ, હાલને આપણા આપરા મલકમાં તમામને મામતે, મલકમાં તમામને મામતે, ઓશિકા કરી દઈએ મારા મેર બાપ, હાલોને આપરા મલકમાં. પાતલા પરોટીઓને રાત
પાછલા પરોળીઓની રાત ઓ રામજી.
રોની સપનું આયો જસમો.
ઓ રામજી.
રોની સપનું આયો જસમો. તેરા મલ દૂધ મલ બને જાઓ રામજે. તેરા મલ દૂધ મલ બને જાઓ રામજે. ઓડો તેરો મોકલો લ્યા જસમો. વાહ વાહ વાહ.
ભલે ભલે.
કેટલા લગાવો મમા ઓ જાઓ રામજે. કેટલે લગાવો જય જય બાબાજી.
તે જોયું જવોની અંદર રે છે.
કલાકો બને ઓ જાઓ રામજે. સવા લાખ રાવ રાવજે ઓ ડોના છે રો કો દશમો ઓ
હે સોના કોદારી સોન બોર મારી માતા, હે ઉપલા ગઢોલ પોણી મારી માતા, હે વાયો સવડલાનો સુર.
મને બોલાવે.
અરે કોઈને કુવા ગોડાવા, તલાવ ગોડાવા.
અલે ભાઈ, કોણ છો?
બોલો ભાઈ, તમને કેવા દેખાય?
મને તો ઇંગ્રાજની મુવારીના કારીગર.
તો કારીગર દેખાતા તો કારીગર જ હોય.
પણ કોણ?
ઓડો છે, ઓડો ઓડો
ખોડો. હું?
બેરો.
અલે પણ હરખું બોલો ને યાર.
તલાવ ગોડાવું છે, કુવા ગોડાવા છે, શું કરાવવું છે તારા ભાઈ?
કારીગર બદલાઈ ગયો એટલે મેન નહીં આવતો.
સર આપણે ભાઈ બે વાગ્યા.
તલાવ ગોડો તમારા કારીગરો પૂછો.
ઓવા પૂછી લેશું.
અમારા રાજાએ કીધું છે તમારે આપણને બોલાવો, ઈવન જોડે વાત કરવી છે મારે.
શું કીધું? મારા આપણ તો બોલાવ, પણ તમારા રાજાએ શું કીધું?
કોક વેઘાનું નવસો કે નવસાનું વીઘું એવું કોક કીધું, પણ તલાવ ગોડવાનું.
જા પૂછ્યા.
હા પૂછ્યા.
અરે નવસો વીઘાનું તળાવ ખોદવાનું છે.
આયો કરો
આયો નોકારો
નવસો વીઘોનું તલાવ. તલાવ
પાંચ કરોડ રૂપિયા થાય, પૂછ્યા.
એક પર પૂછીને આવતો હતો.
મહારાજા કરોડ ના પોચ થોય એવું કોક કી. કરોડ ના પોચ,
અરે પાંચ કરોડ તો શું, પરંતુ આપણે તેમને દસ કરોડ રૂપિયા આપીશું, પરંતુ તળાવ જલ્દીથી ગોડાવવું જોઈએ.
દસ ના કરોડ, કરોડ ના દસ, દસ ના કરોડ, કરોડ ના દસ, કરોડિયાના દસ,
અલ્યા ગોડો ચોથી લાવવું હોય?
કરોડિયાના દસ થોય.
શું થાય બોલ?
શું થાય?
રાજા
દસ કરોડ રૂપિયા.
દસ કરોડિયા રૂપિયા
નક્કી જા તારા ફાઇનલ
ફાઈનલ.
ફાઈનલ.
જા તો જતો રબા. અલ્યા ભાઈ માપ લે લે, માપ માપ લે.
ચાલુ કરો કોમ ફટાફટ હેડો.
જેસીબી બોલાવો, જેસીબી પાસે જોઈએ.
હાય ઓ
ભીખલી છે એને ખબર નહીં પડે. અલ્યા ભીખલી ખબર નહીં પડે. એ વા નો નો માપ લે લાવ. પકડો, હરખું માપ લેજો હો.
બાપુ કેટલા મીટર થયું?
કેટલા મીટર થયું?
અનુપસિંહ, અનુપસિંહ.
ઓય હાય.
હાય હાય,
તારું શાક એ બાદ નામ કેટલો થયો? હજુ તો હારા ચાર ફૂટ ત્યાંના પાર મેલે જેસીબી. ઓમ જા ગોડ ગોડ. કેટલો થયો? ચાલુ કરો તાન.
આજે ઓડો રે ગોડે રે જાબુચાનું તાલા રે. હૈયે હરખ જાબુચા તાલાવડા રે. આજે તલાવ ગોડતા રે ઓડો થાકી ગયા રે. એ આજે તલાવ ગોડતા રે ઓડો થાકી ગયા રે. આજે ઓડેનો ગોડે રે જાંબુચા તલાવડા રે. હૈયે હરખ મામા ઓડેનો ગોડે રે જાંબુચા તલાવડા રે. ઓડો રે જાંબુચા
ઓડે રે ઓડો રે કડા કથાઈ થાય રે.
થઈ થઈ નાચે.
ઓડેડો અનેક થઈ થઈ નાચે રે. ઓડેડો મનમાં બહુ હરખાય રે, ઓડેડો મનમાં બહુ હરખાય રે, ઓડેડો તમના તારા ગોરે રે. ઓડેડો મનમાં બહુ હરખાય રે, ઓડેડો મનમાં બહુ હરખાય રે, ઓડેડો
તનક થઈ થઈ નાચે રે.
ભાઈ ભાઈ.
અલ્યા ભાઈ, તમારા માટે નહીં નાસ્તા, અમે જપો, તમે લઈ લેજો હવે.
અલ્યા ભાઈ, અલ્યા પ્રધાનજી, અલ્યા પાર બોધવા નકર પાણી નગરમાં પહેરી ગયું.
તે મારા બોધવાની તમે લોકો બોધ્યો શું કરો છો? મજૂરી નહીં હાલતા?
લે પાણી તારા રાજા પીવરાય ના મારું બિલ આવી દે.
અલ્યા ભાઈ, પૈસા ના છે મારા ભાઈઓ, પૈસા માટે જ મહેનત છે.
છોકરો પૈસા લે તો આપી દેજો હો, નકર હું ફિર ઘેર આવશે.
હલો.
મહારાજા, પાણી થઈ ગયું છે અને પી જુઓ.
અરે પ્રધાનજી, પાણી તો બહુ સરસ છે, એમણે આપણે મજૂરી આપી દઈએ. અરે તળાવનું મુહૂર્ત પણ બહુ સારું છે અને તળાવ પણ સારું ગોડ્યું છે, એટલા માટે અમે એક અઘોરી મહારાજને લાવ્યા છીએ. એમના હાથે મારે મુહૂર્ત કરાવવાનું છે. પૈસા પણ અઘોરી મહારાજ જ આપશે તેમને. મહારાજ, એટલે પૈસા આપી દો.
કિતને હે? કિતના બંડલ હે?
દસ દસ કરોડ રૂપિયા.
આ લોકોએ આપણો પોચ જ કીધા હતા.
અહીંયા કોઈને નાસ્તો ના મળ્યો હોય તો કહેજો. અને નાસ્તો કોઈ બાકી છો?
ઓને કીધા હતા પોચ. આ આપણા બાપાની તો દિવાળી રોમા બાપાની જ છે ને.
કોઈ બાકી હોય તો હાથ ઊંચો કરજો, આપી દેવડાવું. નાસ્તામાં કોઈ બાકી હોય તો.
લ્યો
ના લેતા.
કેટલા હે?
કેટલા કે
કેટલા હે?
બ્રો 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 મુકાભાઈ હો બ્રો. અલે હમણાં એવું મને મારી માઈન સોજો કાઢી નાખશે.
જપો.
તમારો જ માણસ લઈ લે જુઓ.
હા બોલો, કેટલા છે?
તમારા માણસ સંખ્યા દસ કરોડ થોય.
કેટલા હે?
ના થાય.
ગણ લે.
ઉભા રહો, એ માન નહીં જોવાનું.
આવો પોત ને પેલા પોત
તું તો હંતારીને આવ્યો, મને ખબર.
નહીં આલવાના જો.
આ પાંચ કરોડ હે
એ આ બીજા રહ્યા શું ખાવા
તે લાય તો આ નહીં જોતા. લઈ જા, લઈ જા તારા મહારાજ જોડે.
લાય તાન. તમે વારીને એક તો મોન માગો. આપણે નક્કી.